આપ્યો છે. એવા સર્વોપરી સર્વ સમર્થ શ્રી વલ્લભ છે. અને એટલા માટે જ ગુરુ કેવા હોવા જોઈએ? જો શ્રી મહાપ્રભુજી આપણને સાવધાન કરે છે. આજકાલ તો સમય ચાલી રહ્યો છે. શ્રી મહાપ્રભુજીએ કૃષ્ણાશ્રયમાં વર્ણન કર્યું, પાખંડ પ્રચુરે લોકે. આજે લોકોને પણ ઊંડાણ નથી જોઈતું. આજના લોકોને પણ દંભ અને દેખાવ ગમે, કેવલ મનોરંજન ગમતું હોય છે. જ્યાં લોકોના હજારોની સંખ્યામાં ટોળા ભેગા થાય, આ બહુ મોટા સંત છે, આ બહુ મોટા મહાત્મા છે. લોકો આજે ઊંડાણ નથી જોતા. શ્રી મહાપ્રભુજી સાવધાન કરે છે. ગુરુ કેવા હોય? કૃષ્ણ સેવા પરમ ભિક્ષ દંભાદિ રહિતમ નરમ શ્રી ભાગવત તત્વજ્ઞમ ભજે જિજ્ઞાસુરાદરાત. ચાર લક્ષણ બતાવ્યા. કૃષ્ણ સેવા પરાયણ હોય, કૃષ્ણ સેવા પરમ ભિક્ષ દંભાદિ રહિતમ, દંભ કે દેખાવ એનામાં ન હોય, દંભાદિ ગુણોથી રહિત. એ પ્રભુની સેવા દેખાવ કે દોડ કેવળ માત્ર ન હોય. પ્રસંગ આવે છે ને શ્રી મહાપ્રભુજી વ્રજમાં પધાર્યા, કૃષ્ણદાસ મેઘનાદી સેવકો સાથે હતા, ગેવરવનમાંથી પધારી રહ્યા હતા. એક દ્રશ્ય જોયું, મરેલો અજગર પડ્યો હતો, લાખો કીડીઓ ફોલી ફોલીને ખાઈ રહી હતી. કૃષ્ણદાસ મેઘને પૂછ્યું, કૃપાનાથ, અજગરની આ દશા કેમ? શ્રી મહાપ્રભુજીના ગયા જન્મનું વૃત્તાંત કહ્યું કે ગયા જન્મમાં આ અજગર એક દંભી, પાખંડી અને લોભી ગુરુ હતો. પોતાના આત્મકલ્યાણનું કોઈ સાધન ના કર્યું, કેવલ લોભ અને દંભથી પ્રેરાઈ હજારો ચેલાઓ કર્યા. પોતે મર્યો, એની અવગતિ થઈ, પણ એના ચેલાઓ પણ કીડી બનીને પેલાને ફોલી ફોલીને ખાઈ રહ્યા છે કે અરે પાખંડી, તારો જન્મારો તો બગાડ્યો, પણ અમારો ભવ તે બગાડ્યો. એટલા માટે શ્રી મહાપ્રભુજી સાવધાન કરે છે. દંભાદિ રહિતમ, ત્રીજું બતાવ્યું નરમ. આ વિવેક આજના સમયમાં થોડો સમજવો જરૂરી છે. શાસ્ત્રની મર્યાદા છે. વ્યાસપીઠ પર બેસીને વ્યાસ પદ્ધતિથી કથા કરવાનો અધિકાર અને શાસ્ત્રોક્ત કે વેદોક્ત દીક્ષા દેવાનો અધિકાર આપણી વૈદિક પરંપરામાં સ્ત્રીઓને પ્રાપ્ત થતો નથી. એનું કારણ યજ્ઞોપવિત દ્વારા સ્ત્રીઓને દ્વિજત્વની પ્રાપ્તિ નથી. સ્ત્રીઓ ઉપદેશક હોઈ શકે, સંત હોઈ શકે, શિક્ષક હોઈ શકે, પણ વ્યાસ પદ્ધતિથી કથા કરવાનો અને દીક્ષા આપવાનો બંને અધિકાર સ્ત્રીઓને નથી. બીજું, એમને રજસ્વલા ધર્મ આવતો હોય. આજકાલ 7 દિવસ સુધી વ્યાસપીઠ પર બેસીને સ્ત્રીઓ જે કથા કરી રહી છે પણ નિષિદ્ધ પ્રકાર છે.
એમની પાસેથી શ્રવણ કરેલી એવી કથાનું પણ કોઈ આપણને ફળ મળતું નથી, ઉલટા આપણા પુણ્ય ક્ષીણ થઈ જાય. એટલે સાવધાન રહેવું જોઈએ. આ બે અધિકાર નથી. બાકી શિક્ષક હોય, સંત હોય, ઉપદેશક હોય, એ બધું હોઈ શકે. એટલે ત્યાં નર શબ્દનો ઉલ્લેખ કર્યો છે. અને શ્રી ભાગવત તત્વજ્ઞમ, કેવલ ભાગવતની કથા કરનાર નહીં, કથા તો કોઈ પણ સાંભળીને કરી શકે. ભાગવતના મૂળ તત્વને જેણે જાણ્યું હોય અને આત્મસાત કર્યું હોય એવા કોઈ સક્ષમ ગુરુ મળે તો શિષ્ય ભાવથી એના શરણમાં જાઓ, ચોક્કસ તમારો ઉદ્ધાર થશે. અને આ ચારે ચાર ગુણો તો કેવલ શ્રી મહાપ્રભુજીમાં જ હોઈ શકે. આ કલિયુગમાં બીજે મળવા અશક્ય છે. અને એટલે જ તમે જુઓ, પુષ્ટિ માર્ગમાં પણ આપણી એક પરંપરા છે. પુષ્ટિ માર્ગમાં વલ્લભાચાર્ય કેવલ એકમાત્ર શ્રી મહાપ્રભુજી છે. અન્ય સંપ્રદાયોમાં શંકરાચાર્યજીની ગાદી પર વર્તમાન બી શંકરાચાર્ય કહેવાય, રામાનુજાચાર્યના વર્તમાન બી રામાનુજાચાર્ય, પણ પુષ્ટિ માર્ગમાં વલ્લભાચાર્ય એકમાત્ર શ્રી મહાપ્રભુજી. બીજા બધા વલ્લભ વંશજ આચાર્ય, વલ્લભ કુલ આચાર્ય. એનું કારણ, અમે પણ કોઈ જીવને જ્યારે બ્રહ્મ સંબંધ આપીએ ત્યારે અમારી યોગ્યતાથી નહીં, એ યોગ્યતા અમારામાં હોય જ નહીં, એ તો કેવલ શ્રી મહાપ્રભુજીમાં જોઈએ. આવનાર જીવમાં દામોદરદાસ સરસાનીજીનો ભાવ રાખી અને શ્રી મહાપ્રભુજીના પ્રતિનિધિ સ્વરૂપે એમનું સ્મરણ કરી એમની આડીથી જીવને બ્રહ્મ સંબંધ અપાય છે. આપણા મૂળ ગુરુ, આપણા આચાર્ય તો શ્રી મહાપ્રભુજી છે, બીજા ગુરુદ્વાર કહેવાય છે.